સમાચારોમાં આગળ વાત કરીએ તો આગામી 22મી જાન્યુઆરી અયોધ્યા ઉત્સવને લઈને રાજકોટના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં લોકો વિવિધ રીતે ઉજવણી કરી રહ્યા છે. ભગવાન શ્રી રામના અયોધ્યા મંદિરના આબેહૂબ મોડલ સાથે રથ ફરી રહ્યો છે. આ રથ Rajkot ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરના 18એ 18 વોર્ડમાં ફરી રહ્યો છે. આ રથ આજે વોર્ડ નંબર 10માં પહોંચ્યો હતો. શહેરીજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે ભારત વર્ષની અંદર ભગવાન શ્રી રામચંદ્ર પરમાત્મા નો રથ પધારી રહ્યો છે. પ્રભુની 22/1/2024ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે અયોધ્યા ખાતે. એનો હર્ષ ઉલ્લાસ આખા ભારત વર્ષમાં હિન્દુ જ્ઞાતિમાં પ્રસરી રહ્યો છે. ભારતના તમામ લોકો આજે હર્ષ ઉલ્લાસથી નાચી રહ્યા છે. જેમ કે પ્રભુ 14 વર્ષ વનવાસ કાપીને આવ્યા હતા ત્યારે જે ઉત્સાહ અને ઉલ્લાસ હતો એવો જ ઉત્સાહ અને ઉલ્લાસ આજે છે. Rajkot ખાતે આજે વોર્ડ નંબર 10માં અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોદી સાહેબની આ બધી કાર્યક્રમથી એટલા બધા રાજી અને એટલા બધા આનંદિત થઈ ઉઠ્યા છે અને રથની એટલી ભવ્યતાથી પૂજા કરી છે કે લોકોના હૃદયની અંદર હર્ષ ઉલ્લાસ છવાઈ ગયો છે.